ડભોઈના નાંદોદી ભાગોળમાં આવેલા હરિહર આશ્રમથી પરમ પૂજ્ય વિજય મહારાજની અધ્યક્ષતામાં સો જેટલા કાવડિયાઓ તારીખ સત્યાવીસ જુલાઈના રાત્રે પગપાળા ચાણોદ મુકામે જશે અને મા નર્મદાના નીર કળશમાં ભરી અઠ્યાવીસ તારીખે મળસ્કે પરત ડભોઈ પ્રસ્થાન કરશે. બાદ ડભોઈ શિવાલયો ખાતેના ઐતિહાસિક શ્રી વાઘનાથ મંદિર તથા પંચેશ્વર મંદિરે જળાભિષેક કરવામાં આવશે. ડભોઈના તમામ ભાવિ ભક્તોને વિનંતી છે કે કાવડ યાત્રા વહેલી સવારે પ્રસ્થાન કરી ત્યારે યાત્રાનું સન્માન કરવા તેમજ વાઘનાથ મંદિર તથા પંચેશ્વર મંદિર ખાતે જળાભિષેક કરતી વખતે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા આહવાન કરવામાં આવ્યું હતું. ડભોઈ નાંદોદી ભાગોળ પાસે હરિહર આશ્રમના મહંત વિજય મહારાજ દ્વારા દર વર્ષે કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં સંખ્યાબંધ ભક્તજનો આ કાવડ યાત્રામાં ભાગ લે છે. આ વર્ષે સત્યાવીસ જુલાઈના રોજ ચાણોદ ખાતે રાત્રે રોકાણ કર્યા બાદ અઠ્યાવીસ જુલાઈ વહેલી સવારમાં નર્મદાનું જળ ભરીને ચાણોદથી પગપાળા યાત્રા ડભોઈ ખાતે આવશે. આ યાત્રામાં પ્રસ્થાન પ્રથમ વખત સો જેટલામાં નર્મદા પરિક્રમા સેવા સંઘ પણ જોડાવા જઈ રહ્યા છે. આ કાવડ યાત્રા દ્વારા ડભોઈમાં આવેલા વાઘનાથ મંદિર તથા પંચેશ્વર મંદિર ખાતે નર્મદાનું જળ ચડાવવામાં આવશે અને અભિષેક કરવામાં આવશે. આ પ્રસંગે સમગ્ર વાતાવરણ ભક્તિમય થઈ જાય છે. હર હર મહાદેવના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠે છે. ત્યારે હાલ નાંદોદી ભાગોળ ખાતે યાત્રાની તૈયારીઓ ચાલી રહી છે. પવિત્ર શ્રાવણ માસમાં ડભોઈ નાંદોદી ભાગોળ પાસે આવેલા હરિહર આશ્રમથી છેલ્લા અઠ્યાવીસ વર્ષથી કાવડ યાત્રા વિજય મહારાજની અધ્યક્ષતામાં કાઢવામાં આવે છે.
ये हरिहर आश्रम है। हरिहर आश्रम डभोई नादोदी भागोड़ है। यहाँ से पच्चीस वर्ष से कांवर निकलता है, सतत छब्बीसवां बरिस है। ये भी कांवर यहाँ भक्त लोग यहाँ जुटे हुए हैं, अपनी अपनी कांवर लोग संवार करके बना भी रहे हैं। हम सबसे यही आराधना करेंगे कि ये सावन के महीने में भगवान शिव की आराधना अनिवार्य है और भगवान शिव मृत लोक के देवता हैं और जो दवा खाना पैसा देने का वो बैजनाथ के शरण में चले जाओ, दवा खाना में पैसा नहीं देना पड़े। इस साल तो नर्मदा परिक्रमा के संघ वाले भी इसमें ज्वाइंट है, सौ आदमी के जैसा कांवर में ज्वाइंट होंगे, हर गांव के लोग भी ज्वाइंट होंगे। वो अपन नर्मदा से साथ में निकलेंगे, अपने गांव के रास्ते पर चले जाएंगे, अपने गांव के शिवालय में जलाभिषेक करेंगे। हम सबसे यही प्रार्थना करते हैं कि इस कांवर में सब लोग ज्वाइंट हो, इस कांवर की शोभा बढ़ाओ और भगवान की आराधना।